દાહોદમાં ઢળતી સાંજના સમયે ગાજવીજ અને ભારે પવન સાથે વરસેલા વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, ત્યારે આ ભારે પવનના લીધે ચાકલિયા રોડ સ્થિત સરકારી ગોડાઉનનો પતરાનો શેડ ઉડી જતા અનાજનો જથ્થો પલળી જવા ગયો હોવાનો હાલ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. આ પતરાનો શેડ આ સરકારી અનાજ ગોડાઉનનો હતો, જેમાં ભારે પવનના સાથે આ શેડ ઉડીને જાહેર માર્ગ પર પડ્યો હતો. જોકે સદનસીબે શેડ પડ્યો ત્યારે રસ્તા ઉપર કોઈ અવરજવર નહોતી, એટલે કોઈ મોટી હોનારત થઈ નહોતી, પરંતુ આ શેડ ઉડીને તૂટવાથી આ નજીકથી પસાર થતી એમજીવીસીએલની વીજ લાઇનના વાયરો તૂટી ગયા હતા, જેના પગલે આસપાસના વિસ્તારોમાં અંધારપટ થયું હતું. આ સરકારી અનાજનું ગોડાઉન, જેમાં રાહત દરે અનાજ જે ગરીબ લોકો છે તેમને રાશન કાર્ડ મારફતે આપવામાં આવે છે, આ જ સરકારી અનાજના આજે શેડના પતરાનો શેડ ઉડી જતા અનાજનો જથ્થો પલળી ગયા હોવાનો હાલ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યો છે. આ સમાચાર રેકોર્ડ કરીએ ત્યારે આ અંગે હજી કોઈ સ્પષ્ટતા નથી કે કેટલું અનાજ પલળી ગયું છે, પરંતુ આ શેડ તૂટી જવાના કારણે ગોડાઉનમાં પડેલો અનાજ પલળી ગયો હોવાના અહેવાલ હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે.